જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે રક્ષાબંધન આવી રહી છે તો રક્ષાબંધન વિશે થોડી જાણકારી મેળવીએ. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. આપના અન્ય સ્નેહીજનો પણ તેને લાભાન્વિત થઈ શકે તે માટે વિડીયો લાઈક કરી શેર કરશો. પ્રિયજનો, સૌ પ્રથમ તો રક્ષાબંધન પર્વની આપ સર્વને ખૂબ ખૂબ વધાઈ. તો રક્ષાબંધનનો તહેવાર એ ઘણી સદીઓથી ચાલ્યો આવ્યો છે. મહાભારતમાં એનો ઉલ્લેખ છે કે દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણને શ્રાવણ સુદ પૂનમના દિવસે જ રાખડી બાંધી હતી અને શ્રી કૃષ્ણએ ચીરહરણ પ્રસંગે દ્રૌપદીની લાજ પણ રાખી હતી. તો કુંતા માતાએ અભિમન્યુની રક્ષા કરવા માટે એને રાખડી બાંધી હતી. તો પ્રિયજનો, આ બંને પ્રસંગો મહાભારતમાં બનેલા છે. આપણે જોઈએ કે શ્રીમદ ભાગવતમાં કથા છે એ પ્રમાણે ભગવાન વિષ્ણુ જ્યારે બલિરાજા પાસે વરદાન માગીને એને રસાતલ પાતાળમાં લઈ ગયા ત્યારે બલિએ વિષ્ણુને ઉપર જવા દીધા ન હતા. એ વખતે લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધીને ભાઈ બનાવ્યા અને વિષ્ણુને છોડાવ્યા હતા. તો બલિનો તહેવાર હોવાથી એનું નામ બરેવ પણ છે. તો ગામડાઓમાં તો આજે પણ આ તહેવારને બરેવ નામથી જ ઓળખવામાં આવે છે. અને આ રીતે આ રક્ષાબંધનનો દિવસ પુરાણા કાળથી ચાલે આવે છે. તો શ્રાવણ સુદ પૂર્ણિમાના દિવસે ચંદ્ર જ્યારે હંમેશા શ્રવણ નક્ષત્રમાં હોય છે અને એટલા માટે તો આ મહિનાનું નામ પણ શ્રાવણ પડ્યું છે અને પૂર્ણિમાનું નામ પણ શ્રાવણી પૂર્ણિમા પડ્યું. શ્રાવણ નક્ષત્રના માલિક ભગવાન વિષ્ણુ પોતે છે, એટલે આ દિવસે સ્વયં ભગવાન વિષ્ણુની સુરક્ષા માગવામાં આવે છે. સમુદ્રનો અધિપતિ ચંદ્ર એટલે નારિયેળ અર્પણ કરીને સમુદ્રની પણ પૂજા આ દિવસે જ કરવામાં આવે છે. આ રીતે સદીઓથી આ તહેવાર ચાલ્યો આવે છે. પરંતુ અફસોસ આપણને એ છે કે આજકાલ આ તહેવારને મુહૂર્તના બંધનમાં બાંધી દેવામાં આવ્યો. ફલાણો યોગ ચાલે માટે રાખડી આટલા જ વાગે બાંધવી, રાખડી સાંજે બાંધવી અને આવી આવી કેટલીય મુહૂર્તોની ચર્ચા કરવામાં આવે છે. વર્ષો પહેલાં રાખડી બાંધવાના મુહૂર્ત વિશે કોઈ ચર્ચા થતી નહોતી.
આશીર્વાદ આપવા માટે અને કોઈની રક્ષા માટે રાખડી બાંધવા માટે કોઈ મુહૂર્ત કે ચોકડી જોવામાં આવતું નથી. રાખડી એ તો સુરક્ષાનું પ્રતીક છે, એ કવચનું કામ કરે છે. બેન ભાઈની સુરક્ષા માટે અને એની પ્રગતિ માટે લાગણીથી રાખડી બાંધીને શુભેચ્છાઓ પાઠવે છે, રક્ષાસૂત્ર બાંધે છે. એ ક્ષણ પણ પવિત્ર જ હોય છે. જૂના જમાનામાં જ્યારે રાજપૂત રાજાઓ હતા ત્યારે પતિ જ્યારે યુદ્ધમાં લડવા જાય ત્યારે પત્ની એને તિલક કરીને રક્ષા બાંધતી હતી અને એવી ભાવના કરતી હતી કે જાઓ, આ સંગ્રામમાં માના દૂધને દીપાવજો, જાઓ, આ સંગ્રામમાં રણસુરા બની આપ વિજયી બનો. રક્ષાબંધનની પાછળ આવી આવી ભાવનાઓ હતી. ક્યાં મુહૂર્ત જોવામાં આવતા હતા? બેન ભાઈને રાખડી બાંધે એ જ રીતે પત્ની પતિને રાખડી બાંધે, માતા પુત્રને રાખડી બાંધી શકે છે, એક મિત્ર બીજા મિત્રને રાખડી બાંધી શકે છે. તો રાખડી બાંધવામાં ભાવના અગત્યની છે. એ દિવસે બ્રાહ્મણ લોકો વેપારીઓને પણ રાખડી બાંધે છે અને વેપાર માટે શુભકામના કરે છે. રાખડીની કિંમત મહત્વની નથી, એની પાછળ રહેલી લાગણી મહત્વની છે. હિન્દુ સમાજમાં તહેવારોનું આવું ઘણું જ મહત્ત્વ છે અને એ રીતે મોબાઈલની દુનિયામાં આજે ખોવાયેલો સમાજ એકબીજાના ઘરે જવા માટે પ્રેરાય છે. પરિવાર નજીક આવે અને એકબીજા તરફની લાગણી વધે છે. પ્રિયજનો, રાખડી આખા દિવસમાં ગમે ત્યારે બાંધી શકાય, કોઈ મુહૂર્ત નથી. બને ત્યાં સુધી સવારથી શરૂ કરી મધ્યાહન પહેલાં રાખડી બાંધી શકાય તો વધારે સારી, છતાં અનુકૂળતા ન હોય તો ગમે ત્યારે બાંધી શકાય. એવી ગેરસમજ રાખવાની કોઈ જરૂર હોતી નથી. રાખડી માટેનો શ્રેષ્ઠ દિવસ જ ગણાય. તો પ્રિયજનો, રક્ષાબંધનની આ થોડી જાણકારી સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા satsang સાથે. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.